મહિયારી ગામે મહંત શ્રી વિજયદાસજી વિદ્યામંદિર હાઈસ્કૂલના શિક્ષકે શાળામાં અભ્યાસ કરતી ધોરણ નવની વિદ્યાર્થિની પર દુષ્કર્મ આચર્યું હોવાની બે દિવસ પૂર્વે ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે પોલીસે દુષ્કર્મના કોઈ પ્રાથમિક પુરાવા ન મળ્યાનું જાહેર કરતા આરોપી શિક્ષકનું શાળા ખાતે માનભેર સ્વાગત કરાયું હતું. કુતિયાણાના મહિયારી ગામે આવેલ મહંત શ્રી વિજયદાસજી વિદ્યામંદિર હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા મૂળ બનાસકાંઠાના વતની અને હાલ બાંટવા ગામે રહેતા વિક્રમ પરમાર નામના શખ્સે શાળાની ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિની પર શાળામાં જ દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસ ફરિયાદ બે દિવસ પૂર્વે નોંધાઈ હતી, જે મામલે બુધવારે મોડી સાંજે પોલીસે એવું જાહેર કર્યું હતું કે તપાસ દરમિયાન બનાવ લગત સાયન્ટિફિક કોઈ પણ પુરાવાઓ મળી આવ્યા નથી, તેમજ બનાવ સ્થળે ઉપલબ્ધ સીસીટીવી ફૂટેજ ચકાસતા તેમજ ભોગ બનનારને પરિવારજનોની હાજરીમાં આપેલ પ્રાથમિક નિવેદનમાં ગુન્હા લગત કોઈ સ્પષ્ટ અને ફળદાયક હકીકત જણાવી ન હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવી નથી અને જરૂર જણાયે તપાસમાં સહકાર આપવા અંગે નોટિસ આપી જવા દેવામાં આવ્યો છે અને ઊંડાણપૂર્વક તપાસ કરી મહત્વના પુરાવાઓ મેળવવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. ત્યારબાદ આ મામલે અંતે ડીવાયએસપી ધ્રુવલ સુતરિયાએ ગુરુવારે પ્રેસ કોન્ફરન્સ યોજી મીડિયા સમક્ષ બનાવ અંગે માહિતી જાહેર કરી હતી, જેમાં જણાવ્યું હતું કે તારીખ બેના બનાવ બન્યો હોવાની વિદ્યાર્થિનીની બહેને ફરિયાદ નોંધાવી હતી, પરંતુ તે અંગે તપાસમાં કોઈ બાયોલોજિકલ કે સાયન્ટિફિક પુરાવા મળ્યા નથી. તેમ છતાં વિદ્યાર્થીનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે, જેનો રિપોર્ટ આજે શુક્રવારે આવશે. બીજી તરફ ગ્રામજનો દ્વારા શિક્ષક વિક્રમનું ઢોલ નગાડા અને શરણાઈના સૂર સાથે સરઘસ કાઢ્યું હતું અને તેના પર પુષ્પવૃષ્ટિ કરી શાળા સુધી લાવવામાં આવ્યો હતો અને ત્યાં તેનું મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં સન્માન કરાયું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
અ, કુતિયાણા પોલીસ સ્ટેશન તાબાના મહિયારી ગામે અ, એક શાળામાં એક વિદ્યાર્થીની ઉપર શાળાના શિક્ષક દ્વારા દુષ્કર્મ કરાયા હોવા સબબની એક ફરિયાદ અમને અ, તારીખ નવના રોજ મળેલી, જેના સંદર્ભે કુતિયાણા પોલીસ સ્ટેશનમાં તારીખ નવ સપ્ટેમ્બરના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ ફરિયાદ દાખલ થયા બાદ પીડિતાને, ભોગ બનનારને સાથે રાખી એફએસએલની હાજરીમાં અ, બનાવ સ્થળનું પંચનામું અને સ્કૂલના સીસીટીવી ફૂટેજીસ વગેરે ચેક કરવામાં આવ્યા છે. આ સમગ્ર તપાસ દરમિયાન અ, ગઈકાલ સાંજની સ્થિતિ સુધી કોઈપણ પ્રકારના બાયોલોજિકલ કે સાયન્ટિફિક પુરાવાઓ, ટેકનિકલ પુરાવાઓ મળી આવેલા અ, ન હતા, જેના પરિણામે સીસીટીવી અને બધા પુરાવાઓને ધ્યાને લઈ ગઈકાલ સાંજે કુતિયાણા પોલીસ દ્વારા આક્ષેપિત જે શિક્ષક હતા એમને બીએનએસએસ અંતર્ગત નોટિસ આપી તપાસમાં સહયોગ કરવાની શરતે ગઈકાલે રાત્રે રિલીવ કરવામાં આવેલ છે.
બનાવ કઈ તારીખનો હતો? જાહેર કઈ તારીખ થયો?
બનાવ બે સપ્ટેમ્બરનો છે, જેના બાદ ભોગ બનનાર જે છે એમના મોટા બેન ફરિયાદી બન્યા છે અને નવ તારીખે રાત્રે કુતિયાણા પોલીસ સ્ટેશનમાં સદર બનાવ જાહેર થયો છે. ભોગ ભોગ બનનાર જે દીકરી છે એને સાથે લઈ સ્કૂલમાં એમના ક્લાસરૂમમાં એ જે સ્થળ છે એનું પંચનામું કરેલું છે, પણ એમના પરિવારજનોની હાજરીમાં, જે સામાજિક કાર્યકર સહિતનાની હાજરીમાં જે નિવેદન લેવામાં આવ્યા છે ભોગ બનનારના, એમાં હજી સુધી બનાવ સાથે સુસંગત હોય એવી કોઈ હકીકત ભોગ બનનારે જણાવેલ નથી. હાલ આ દીકરીના મેડિકલ તપાસ અને એમના નિવેદન સબબની પ્રક્રિયા ચાલુ છે. આ સિવાય કુતિયાણા પોલીસ દ્વારા સ્કૂલના જે વર્ગખંડમાં જે બનાવ જ્યાં બન્યો હોવાનું ગણાય છે, કહેવામાં આવ્યું છે ફરિયાદમાં, એની સિવાયના જે આસપાસના વર્ગખંડો, ઓરડાઓ છે એની અને એ દિવસ સિવાયના દિવસોની પણ સીસીટીવી ફૂટેજ અને જે પ્રત્યક્ષદર્શી બીજા સાહેદો છે ત્યાંના શિક્ષકોથી માંડીને વિદ્યાર્થીઓ, આ તમામની સઘન પૂછપરછ અને તપાસ ચાલુ છે, જેમાં કોઈ પણ પ્રકારની ફળદાયક હકીકત મળી આવે આગળની કાર્યવાહી કુતિયાણા પોલીસ દ્વારા કરવામાં આવશે. સીસીટીવી ફૂટેજ જોતા ક્લાસમાં જે રેગ્યુલર ભણવાનું જે કાર્યક્રમ છે, પ્રક્રિયા છે એ એ દેખાય છે. રિસેસ વખતે જે બે ત્રણ દીકરીઓ બેઠેલી હોય એ દેખાય છે. અવર જવર જે શિક્ષકોની જે છે સામાન્ય ક્લાસરૂમમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓની એ દેખાય છે.